નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
દાંતીવાડા ડોક્ટર શ્રવણસિંહ વાઘેલા નિમણૂક સન્માન સમારોહ, વાઘેલા જાગીરદાર સમાજનો ઉત્સાહભર્યો કાર્યક્રમ. શ્રી વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ તેમજ ડાભી અને ચૌહાણ જાગીરદાર દ્વારા દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટીમાં નાની ભાખરના ડોક્ટર શ્રી શ્રવણસિંહ વાઘેલાને Class-1 સહપ્રાધ્યાપક તરીકે નિમણૂક થતા વિશેષ સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગ અસોટી હનુમાન મંદિર, ઝાલરાકરજા ખાતે યોજાયો. સમારોહમાં જાગીરદાર સમાજના વડીલો, યુવાનો, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં આગ્રહીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા, યુવાનોને સરકારી નોકરી સાથે જોડાવા અને સમાજને પ્રગતિ તરફ આગળ લઈ જવા માટે ચર્ચા કરવામાં આવી. દાંતીવાડા ખાતે વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા લાઇબ્રેરી ટૂંક સમયમાં શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી અને પાલનપુર ખાતે પણ લાઇબ્રેરી બનાવવા માટે ચર્ચા કરવામાં આવી. સમારોહમાં વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ, બનાસકાંઠા યુવા પ્રગતિ મંડળ અને શ્રીરામ બચત અને ધિરાણ મંડળી પાલનપુરના તમામ ટ્રસ્ટી સભ્યો હાજર રહ્યા. રિપોર્ટર શૈલેષસિંહ વાઘેલા, દાંતીવાડા.